આગળ સમાચારોમાં વાત કરીએ તો વાલિયામાં શિક્ષક દંપતીના ડબલ મર્ડર કેસમાં આરોપીને કડક સજાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીની હત્યા કરવામાં આવી હતી. મૃતક શિક્ષક દંપતીના જમાઈએ જ દેવું વધી જતા સાસુ સસરાની મકાનમાં લૂંટ કરી હત્યાને અંજામ આપ્યો હોવાનો પોલીસ દ્વારા તપાસમાં ઘટસ્ફોટ થયો છે, જેને લઈને રાજપૂત સમાજ અને અન્ય સમાજમાં રોષ ફેલાયો હતો. આરોપીને કડકમાં કડક સજા આપવા માંગ કરી હતી. હત્યારા સામે કડક સજા સાથે દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હાલમાં વાલિયા ટાઉનમાં ગણેશ ગાર્ડન સોસાયટીમાં એક શિક્ષક દંપતીની નિર્મમ હત્યા કરવામાં આવેલ છે. આ રાજપૂત સમાજ વાલિયા ખૂબ જ આક્રોશ વ્યક્ત કરે છે અને એની ઘોર નિંદા કરે છે. અત્યાર સુધીની પોલીસની કામગીરી ખૂબ જ સરસ છે, પરંતુ હવે અમે મામલતદારને આજે આવેદનપત્ર આવેલ છે કે સરકારશ્રીમાં આની અને ગૃહ ખાતામાં ખૂબ જ સ્ટ્રોંગ રજૂઆત કરે અને ગુનેગાર છટકીને જાય એવી રજૂઆત કરે એવી અમારી આખા તાલુકાની માગણી છે.